નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા ભાવનગરના સ્વર્ગસ્થ પિતા પુત્રને આજે તેમના ઘરે જઈને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ભાવનગરના યતીશભાઈ પરમાર અને તેમના પુત્ર સ્મિત પરમારના મૃતદેહને મોડી રાત્રે ભાવનગર ખાતે લાવવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીએ શોક સંતૃપ્ત પરિવારજનોને ઘરે જઈને સાંત્વના પાઠવી સંવેદના વ્યક્ત કરી હતી. આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા પિતા પુત્રના મૃતદેહોને ફ્લાઇટમાં શ્રીનગરથી મુંબઈ અને મુંબઈથી Ahmedabad લાવવામાં આવ્યા હતા. Ahmedabad થી રોડ માર્ગે બંને મૃતદેહને ગઈ મધ્યરાત્રિએ ભાવનગર લવાયા હતા. મુખ્યમંત્રીની સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સહિતના અગ્રણીઓએ મૃતક પિતા પુત્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરી દુઃખની આ ઘડીમાં સહભાગી બન્યા હતા. પહલગામમાં આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા મૂળ સુરતના વતની શૈલેષ કળથિયાના આજે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. ગઈકાલે રાત્રે તેમના પાર્થિવ શરીરને તેમના ઘરે લાવવામાં આવ્યો હતો. મોટા વરાછાના નિવાસસ્થાને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શૈલેષભાઈની અંતિમ યાત્રામાં કેન્દ્રીય મંત્રી CR Patil અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ જોડાયા હતા. પ્રધાનમંત્રી narendra modiની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય પંચાયત દિવસ અને પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સનો રાજ્યકક્ષાનો કાર્યક્રમ મહેસાણા જિલ્લાના આખજમાં યોજાઈ ગયો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંબોધન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે છેવાડાના માનવી મુખ્ય પ્રવાહમાં આવે તે માટે સરકાર પ્રયત્નશીલ છે અને તે માટે ગ્રામ્ય સ્તરે મુખ્ય જે વ્યવસ્થાઓ પહોંચે તે દિશામાં સરકાર કામ કરી રહી છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાને પગલે ત્યાં પ્રવાસમાં ગયેલા ગુજરાતના પરિવારોની સુરક્ષા અને સલામતી માટે રાજ્ય સરકારે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે બે હેલ્પલાઇન નંબર શરૂ કર્યા છે. યાત્રિકો અને તેમના પરિવારજનો લેન્ડલાઇન નંબર 079 2325 1900 અને મોબાઈલ નંબર 9978405304 પર સંપર્ક કરીને સુરક્ષા વિષયક બાબતો તેમજ gujarat પરત ફરવા અંગે સંકલન સાધી શકશે અને જરૂરી મદદ મેળવી શકશે. રાજ્યના તમામ પ્રવાસીઓ હેમખેમ વતનમાં પરત ફરે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ અનુસાર રાજ્ય સરકાર દ્વારા જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં આજે કામધેનુ યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ યોજાયો. આ પ્રસંગે કામધેનુ યુનિવર્સિટીના 742 વિદ્યાર્થીઓને પદવી અને 105 વિદ્યાર્થીઓને ચંદ્રક એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે કામધેનુ યુનિવર્સિટીના અભ્યાસથી વિદ્યાર્થીઓ ગ્રામ્ય જીવનમાં વિકાસનું નવું પગલું ભરશે. તેમણે જણાવ્યું કે પ્રાકૃતિક ખેતીની નવી પહેલ આશીર્વાદરૂપ બનશે અને પશુપાલન તથા ડેરી ઉદ્યોગમાં દિન પ્રતિદિન પ્રગતિ થઈ રહી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું કે દેશની ઉન્નતિ માટે પ્રાકૃતિક ખેતી અનિવાર્ય છે. તેમણે જણાવ્યું કે ભારતીય સંસ્કૃતિમાં આહારનું અનેરું મહત્વ છે અને શાકાહારી ભોજનનો શરીર પર પ્રભાવ પડે છે. કાશ્મીરમાં ત્રાસવાદી હુમલામાં મૃતકોના આત્માની શાંતિ માટે 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માનું એક્સ એકાઉન્ટ હેક કરવામાં આવ્યું છે. શ્રી વિશ્વકર્માએ એક યાદીમાં જણાવ્યું છે કે કેટલાક શખ્સોએ આ કૃત્ય દ્વારા નાગરિકો અને કાર્યકર્તાઓમાં ગેરસમજ ફેલાવવાનો પ્રયાસ કર્યો છે. આ અંગે રાજ્ય સાયબર ક્રાઇમ વિભાગમાં અધિકૃત ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. સાયબર ગુના નિષ્ણાંતો આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. મહેસાણા જિલ્લામાં નવા 3 પીએચસી કેન્દ્ર મંજૂર કરવામાં આવ્યા છે. વિસનગર તાલુકાના કમાના ગામ ખાતે, મહેસાણા તાલુકાના મેઉ ગામ ખાતે તેમજ વિજાપુર તાલુકાના જત્રાલ ગામ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને મંજૂરી આપવામાં આવી છે. હવે જિલ્લામાં પીએચસી કેન્દ્રોની સંખ્યા વધીને 68 થઈ છે. આ સુવિધાના કારણે ગ્રામ્ય વિસ્તારમાં લોકોને ગામમાં જ આરોગ્ય સુવિધાનો લાભ મળશે. 1 મે 2025ના રોજ ગુજરાત સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે યોજાનાર હોવાથી ટ્રાફિક વ્યવસ્થા ન ખોરવાય તેવા હેતુથી તારીખ 29 એપ્રિલે રાત્રે 12 વાગ્યાથી તારીખ 1 મે રાત્રે 12 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન ગોધરા લાલબાગ બસ સ્ટેન્ડને ભુરાવાવ ખાતે આવેલી વિભાગીય કચેરી સામે આવેલ એસટી વર્કશોપ ખાતે ખસેડવામાં આવશે. હવે આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.